નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સુત્રાપાડાથી અમારા રિપોર્ટર રામશી મોરી સાથે. કોડીનાર ગાયત્રી મંદિરમાં સવારના ગાયત્રી પરિવારની બહેનો દ્વારા હોમ બે કુંડી યજ્ઞ હવન પૂજા તેમજ સંસ્કાર, ગર્ભ સંસ્કાર, વિદ્યા સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, નામકરણ સંસ્કાર જે યજ્ઞના માધ્યમથી કરવામાં આવે છે તથા બાર ગાયત્રી ચાલી, ચોવીસ ગાયત્રી મંત્ર શતક પાઠ, એમાં વિશ્વંભરી સ્તુતિ, જય આદ્ય શક્તિ આરતી અને એક ગરબો અને મારી દિયો દર્શન, ત્યારબાદ શાંતિપાઠ કરી અને બહેનો દ્વારા ચૈત્રી નવરાત્રિમાંનો જયઘોષ કરી અને ત્યારબાદ પૂર્ણાહુતિ કરે, જેમાં ગાયત્રી પરિવાર મહિલા મંડળની બહેનો તથા દક્ષાબેન ઝવેરી તથા હવન તથા સંસ્કાર કરવામાં આવે અને રશીલાબેન પૂજારી દ્વારા માતાજીની સેવા પૂજા કરવામાં આવે તથા તમામ ગાયત્રી પરિવારની બહેનો આ કાર્યની અંદર જોડે અને માતાજીના ગુણગાન ગાય છે. જે તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ સાત ચાર બે હજાર પચીસ સોમવારના દિવસે સવારના ત્રણ કુંડી યજ્ઞ કરી અને પૂર્ણાહુતિ કરી સાંજના એકસો આઠ દીપ પ્રાગટ્ય કરી તેમજ દીપમાળા કરી અને નવરાત્રિ પૂર્ણાહુતિ આ બહેનો દ્વારા કરવામાં આવશે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.